ઉમરગામના પુનાટ ખાતે શ્રી અખંડાનંદ આશ્રમ શ્રી વચ્છરાજ ગૌશાળા આશ્રમમાં નવરાત્રિ પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી છે.
વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના પુનાટ ખાતે કાર્યરત શ્રી અખંડાનંદ આશ્રમ શ્રી વચ્છરાજ ગૌશાળા આશ્રમ ખાતે નવરાત્રિની ભવ્ય ઉજવણી ચાલી રહી છે. અહીં દર વર્ષે પરંપરાગત અને સાંસ્કૃતિક રીતે નવરાત્રિનું આયોજન થાય છે. આ વર્ષે નવરાત્રિ પર્વની ઉજવણી વૈદિક પરંપરા અનુસાર કરવામાં આવી રહી છે. નવરાત્રિ દરમિયાન ગરબાને શક્તિનું પ્રતીક માનવામાં આવે છે, તેથી પ્રથમ નોરતે જ અહીં માટીના ગરબાની સ્થાપના કરવામાં આવી છે. આશ્રમમાં વૈદિક રીતે રિવાજોથી શુદ્ધ માટીમાંથી બનાવવામાં આવેલો પાંચ ફૂટ ઊંચો અને બે ફૂટ પહોળો ગરબો સ્થાપિત કરાયો છે. માતાજીની આરાધના માટે દરરોજ પૂજા અને આરતીનું આયોજન થાય છે. નવરાત્રિના આયોજન દરમિયાન અહીં પ્રાચીન પરંપરાગત ગરબાઓ ગવાય છે અને ભક્તો માતાજીની ભક્તિમાં લીન થઈ આરાધના કરે છે. આ પવિત્ર માહોલમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આશ્રમમાં પધારી માતાજીના દર્શન કરી ધન્યતા અનુભવે છે. શ્રી એક હજાર આઠ મહામંડલેશ્વર જયાનંદ સરસ્વતી મહારાજે ભક્તોને અનુરોધ કર્યો કે તેઓ આવી પ્રાચીન પરંપરાને નિહાળે, માતાજીના ચરણોમાં નમન કરે અને હૃદયપૂર્વક ગરબા રમીને નવરાત્રિના પાવન પર્વને વધુ ભવ્ય બનાવે.
નવરાત્રિ એ આપણી પ્રાચીન પરંપરાનું એક વ્રત છે, જેમાં ભક્તો પોતાનો ભાવ, પોતાની ભક્તિ માતાજી પ્રત્યે વ્યક્ત કરતા અને આપણી પ્રાચીન પરંપરા મુજબ ગરબો પધરાવી, જુવારા વાવી, ઘટસ્થાપન કરી અને માતાજીનું પૂજન કરવામાં આવતું. જ્યારે અત્યારે અર્વાચીન સમયમાં લોકો આ બધી પરંપરાને ભૂલતા જાય છે, ત્યારે અહીંયા અખંડાનંદ આશ્રમમાં પુનાટમાં પ્રાચીન પરંપરા મુજબ અમે દર વર્ષે નવરાત્રિ ઉજવીએ છીએ. અને આ વર્ષે અહીંયા નવરાત્રિમાં જે માટીનો ગરબો પધરાવવામાં આવ્યો છે, એ માટીનો ગરબો પાંચ ફૂટ ઊંચો અને બે ફૂટ પહોળો છે, જેમાં માતાજીનું પ્રતીક પણ બિરાજમાન છે. આપણી પ્રાચીન પરંપરા મુજબ ગરબો એ માતાજીનું જ રૂપ છે, તો ગરબાનું પૂજન કરવું એટલે માતાજીનું પૂજન કરવું. તો અહીંયા આશ્રમમાં અમે લોકો એ જ રીતે એ પરંપરા મુજબ નવરાત્રિ ઉજવીએ છીએ.
આમ શ્રી સંત શ્રી કૃષ્ણાનંદ સરસ્વતી મહારાજ છે. આ અમારો આશ્રમ છે જે પુનાટમાં, વલસાડ જિલ્લામાં પુનાટ કરી નાનકડું એવું ગામ છે. નદીની બાજુમાં નાનો એવો આશ્રમ છે જેનું નામ છે અખંડાનંદ આશ્રમ. સરસ મજાની ગૌશાળા છે, વછરાજ ગીર ગૌશાળા. એ ગાયો છે, દોઢસો જેટલી ગાયો છે અહીંયા. અને ગરબાની વાત કરીએ, કારણ કે નવરાત્રિનો અત્યારે પર્વ છે, બહુ સરસ મજાનો પર્વ છે, આનંદ ઉલ્લાસનો પર્વ છે. તો આપ જોઈ રહ્યા છો કે અહીંયા માતાજીનો ગરબો પધરાવવામાં આવ્યો છે.
અમિત સિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Umargam.